વરદાન બોલાવે માતાજી આવી રે.
અમને પરધાન બોલાવે માતાજી આવી રે.
રાજે દરબાર વરદાન બોલાવે માતાજી આવ્યા રે.
રાજને દરબાર પરધાન બોલાવે માતાજી આવી રે.
અમારા નાથના દિલાડા કે મયુતા છે ભર્યા.
આજે સ્વામીના ભડારે કે મયુદાસ જણાય.
મન દિલડાની વાત તમે નાથ મારા, નાથના દિલડા કે મયુદા છે ભર્યા.
હનુમાન દિલડાની વાત, નાથના દિલડાને કે મયુદાસ જણાય.
તમારા સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી?
તમારા સતીના બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી?
મારા સુર થય અપરાધ તમે નાથ મારા, કોને રે દુભાયા તમારા દિલડા રે.
અને કોને કીધા કડવાવે, કોને રે દુભાયા તમારા દિલડા રે.
તમારા સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી?
તમારા સતીના બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી?
એવાય મારા સુર થય અપરાધ તમે નાથ મારા, કોને રે દુભાયા તમારા દિલડા રે.
કોને કોને કીધા કડવાવે, કોને રે દુભાયા તમારા દિલડા રે આજ.
નહીં સતી,
હા સોમનાથ.
મારા રાજની અંદર
હા સોમનાથ.
એવું કોણ હોઈ શકે કે મને કડવા વેણ કહીએ કે સતી?
શું તમે વાત?
આ તો તમને એવું લાગે છે, કોઈ એવી બીના બની નથી, કઈ એવું બન્યું નથી.
હા
આ તો આજ નગર ચર્ચા કરવા જતા
હા સોમનાથ.
હું જરા થાકી ગયો છું એટલે તમને એવું લાગે છે સતી.
અરે નહીં નહીં સોમનાથ, જે વાત હોય મને જણાવી દો સોમનાથ.
નથી સતી, અને કદાચ બીના બની છે એ તમને કહી દે તો સતી તમે સહન નહીં કરી શકો.
અરે નહીં નહીં સોમનાથ, જે વાત હોય આજ મને જણાવી દો સોમનાથ.
અરે સતી, રાજનગર ચર્ચાની અંદર જે બીના બની છે એવું તમને કહું છું, પણ જોજો સતી, કાળિયા ઉપર પથ્થર રાખી અને વાત સાંભળજો તમે સતી.
હા સોમનાથ. હા સોમનાથ, જે વાત હોય આજ મને સત્ય જણાવો સોમનાથ.
આજે અજમલ કહે ને સતી તમે સાંભળો રે,
આજે યજમાન કહે ને સતી તમે સાંભળો રે.
કરું માર દિલડાની વાત.
હા સોમનાથ.
અજમલ કહે ને સતી સાંભળો રે,
કરું માર દિલડાની વાત, અજમલ કહે ને સતી સાંભળો રે.
આજે જતા રે ખેડૂતો મેળા બોલિયા રે,
આજે જતા રે ખેડૂતો મેણા બોલિયા રે.
અજમલ પાંજિયા કહેવાય. જતા રે ખેડૂતો મેળા બોલિયા રે,
અજમલ વાંજિયા કેવાય, જતા રે ખેડૂતો મેણા બોલિયા રે.
આજે જતા રે રાય કાવો જતી મન મેળા બોલે રે,
આજે જતા રે રાયકાવો સતી મન મેણા બોલે રે.
સુકન લેને મારા કોઈ. હરી સતી, આજે આપણા પોકરણગઢની પ્રજા મને સામેથી આવતા જોઈ અને પાછી વળી જાય છે સતી.
નહીં સોમનાથ. હા સોમનાથ.
સુકન લે નહીં મારા કોઈ, નગરની પ્રજા સતી મન મેળા બોલે રે.
એ શું કન લે નહીં મારા કોઈ, નગરની ચર્ચા રે સતી મન મેણા બોલ રે.
આજે નગર ચોરે રે સૌ રે સભાજન મેળા બોલે રે.
આજે ચોરે ને સેવટે રે સભાજન મેણા બોલ રે.
ભયો મારો વાંજીયો અવતાર, ચોરે રે ચૌટે રે સભાજન મેળા બોલે રે.
એ બળ મારવાતીઓ અવતાર, ચોરે ને કેવટે રે સભાજન મેણા બોલ રે.
આજે જીવા કરતા મરવું સતી મન લાગે રે.
આજે જીવા કરતા મરવું સતી મન પ્યારું લાગે રે.
વાંજિયા દેવું રે ધિક્કાર, જીવા કરતા મરવું સતી મન લાગે રે.
એ બળો મારવાતીઓ અવતાર, જીવા કરતા મરવું સતી મન વાલું લાગે, વાલું લાગે રે.
આજે અમારે જવું રે સતી શિવના ચરણે.
આજે અમારે જાવું રે સતી શિવના ચરણે.
રજામન દિયો ને જરૂર. અરે આ સતી, હવે તો એક જ ધ્યેય, જંગલ વિશે જય શિવજીના ચરણે તપસ્યા કરી પુત્રના વરદાન મેળવીને પાછા આવું છે સતી.
જો જો.
હે રજામન દિયો ને જરૂર, અમારે જાવું રે સતી શિવના ચરણે.
એ રજામન દિયો ને જરૂર, અમારે જાવું રે સતી શિવના ચરણે.
હા સોમનાથ, આપની રજા, આપની ભળું પ્રજા આજ ડગલે ને પગલે આ વાત તમને મેણા બોલી રહી છે. સોમનાથ, તમારે સમજવામાં કાંઈ ભૂલ થતી હશે સોમનાથ.
નહીં સતી.
હા સોમનાથ.
આજ હું કહું અને તમે સાંભળો.
ખુશીથી કહો સતી.
મીનલ દે કહે ને સ્વામી સાંભળો રે.
આજ મિલન તે કહે ને સ્વામી સાંભળો રે.
તેજી કરો મારા દિલડાની વાત તમે નાથ મારા. મિનલ દે કહે ને સ્વામી સાંભળો રે.
અને કરું મારા દિલડાની વાત. મિલન તે કહે ને સ્વામી મારા સાંભળો રે.
લાસારે લક્ષ્મીને સગુણા દીકરી રે.
આજ લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રે.
એવા કઈ રીતે વાંચે અવતાર તમે નાથ મારા. દે કહે ને સ્વામી સાંભળો રે.
અને કઈ રીતે વાંજિયા કહેવાય. મિલન તે કહે ને સ્વામી મારા સાંભળો રે.
લાસા લક્ષ્મીને સગુણા જેવી આ જગદંબાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરી મારા આંગણાની અંદર રમી રહી છે. આજ તમે મને એમ કહો, આપણે વાંજ્ય સવી. અરે સ્વામીનાથ, તમારે સમજવામાં કાંઈ ભૂલ થતી છે?
અરે સતી, લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે એ વાત તો હું પણ જાણું છું.
હા સોમનાથ. હા સોમનાથ.
અને સતી, રાયકાઓને ખેડૂતોને મેં એ પણ કહ્યું કે હે રાયકાઓ, એ ખેડૂતો, મારી લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે, હું વાંજ્યો ન કહેવાવ.
હા.
તો એને શું કીધું સતી, સાંભળો કે હે રાજાન, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે, દીકરીઓ છે પણ ક્યાં સુધી?
હા.
ઉંમર લાયક થશે એટલે સૌ સૌના સાસરે ચાલી જશે.
હા સોમનાથ.
તમારે ત્યાં પોકરગઢનું શાસન ચલાવવા માટે એક પણ પુત્ર નથી. કદાચ જો ગાંડો ઘેલો પુત્ર હોય ને તો રાજ સંભાળે, નહીતર એક દિવસના સમયે આપણા રાજને તાળા દેવાય છે સતી.
હા સોમનાથ, આ તમે મને જે વાત કરી રહ્યા છો એ વાત પણ મને આજ સમજાય રહી છે.
માટે સતી, મારે અત્યારે ને અત્યારે પુત્રના વરદાન મેળવવા માટે શિવજીના ચરણે જંગલ વિશે તપસ્યા કરવા જવું છે, તો મને જલ્દી રજા આપો સતી.
હા સોમનાથ. હા સોમનાથ, તમારા શિવના ચરણોમાં જવું છે. જો તમારે શિવના ચરણોમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આજ આપણા દીકરી સૌગુણા 20 વર્ષના ઉંમરલાયક થઈ ગયા. જો એમના વિવાહ કરતા જાવ ને તો અમને ચિંતા મારે છે.
પરંતુ સતી,
હા સોમનાથ.
દીકરી સગુણાના લગ્ન કરાવવા માટે હું રોકાઈશ તો મારે બહુ મોડું થઈ જશે સતી.
નહીં નહીં સોમનાથ.
છતાંય આપની ઈચ્છા અનુસાર દીકરી સગુણાના પણ હું લગ્ન કરાવી આપું છું.
હા સોમનાથ.
પરંતુ સતી, આપને પણ મારા એક વચને બંધાવવું પડશે કે જ્યાં સુધી દીકરી સગુણાના લગ્ન થાય ને ત્યાં સુધી સવા પોર દી ચડે ને ત્યાં સુધી તમારા રંગ મહેલની અંદરથી તમે બહાર ન નીકળશો સતી.
હા સોમનાથ. ભલે સોમનાથ.
કારણ કે આપણા પોકરણગઢની પ્રજા કહે છે કે રાજન, તમે સવા પોર દી ચડે ત્યાં સુધી તમારા મહેલથી બહાર ન નીકળશો, કારણ કે અમને તમારા અપશુકન થાય છે.
હા સોમનાથ. હા સોમનાથ.
માટે સતી, આ વચનનું તમારે પાલન કરવું પડશે.
ભલે સોમનાથ.
અરે પ્રધાનજી, હાલ ને હાલ આપણા રાજગોરને બોલાવો.
બહુ સારું મહારાજ. આજ પરધન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
એ આવજો રાજે દરબાર. આજ પરધન બોલાવે ગોરદેવ આવજો રે.
એ આવો તમે રાજે દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
એ આવ્યા રાજે દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવ્યા.
એ આવ્યા રાજે દરબાર, પરધાન બોલાવે રાજ ગોર આવ્યા રે.
પ્રધાનજીને પ્રણામ.
રાજમાં બોલાવવાનું કારણ? જય માતાજી મહારાજ.
જય માતાજી ભૂદેવ.
કેમ મને અચાનક યાદ કર્યો મહારાજ?
અરે ભૂદેવ, આપને અચાનક યાદ કરવાનું કારણ કે અત્યારે અમારા દીકરી સગુણા ઉંમરલાયક છે, એના માટે થઈ તમારે ટકોને શ્રીફળ લઈને જવાનું છે. સારું રાજ્ય હોય, સંસ્કારિક રાજકુમાર હોય, એમાં આપણે ભૂદેવને શું કહેવું પડે? સારું રાજ્ય હોય, સંસ્કારિક રાજકુમાર હોય, ત્યાં દીકરી સગુણાનું ટકોને શ્રીફળ સ્વીકારીને આવો.
આજ્ઞા કરો મહારાજ, આજ્ઞા કરો.
પરંતુ જતા જતા એક આપને ભલામણ કરું.
કેવી ભલામણ કરો છો મહારાજ?
કે ભૂદેવ, કે દેશ જાજો, પરદેશ જાજો, પરંતુ એક પિંગલગઢ ન જતા.
અરે મહારાજ, આપ કહો છો કે દેશ જજો, પરદેશ જજો, પણ એક પિંગલગઢ ન જતા. પિંગલગઢ નહીં જવાનું કઈ કારણ મહારાજ?
છે કારણ ભૂદેવ. પિંગલગઢ નહીં જવાનું કારણ કે પિંગલગઢના શાસન સામે અમારે એક ઘણા સમયથી વ્યાજની વસૂલાત ચાલે છે, માટે તમે પિંગલગઢ ન જતા.
બહુ સારું મહારાજ, આપ કહો છો કે દેશ જજો, પરદેશ જજો, પણ એક પિંગલગઢ ન જતા, પરંતુ જ્યાં હું મારી મરજી મુજબ ટકોને શ્રીફળ સ્વીકારીને આવું ત્યાં તમારે કબૂલ મંજૂર રાખવું પડશે.
ભલે ભૂદેવ, આપ જે જગ્યાએ દીકરી સગુણાનું ટકોન શ્રીફળ સ્વીકારીને આવશો મને મંજૂર છે, પરંતુ ઘડિયા લગનને ઘડિયા તોરણ લેજો.
બહુ સારું મહારાજ, ગમે ત્યાં શ્રીફળ સ્વીકારું, ઘડિયા લગ્નને ઘડિયા તોરણ લઈ અને વહેલાસર પાછો આવીશ. આપ ચિંતા છોડી દો અને આસન ગ્રહણ કરો મહારાજ.
ભલે ભૂદેવ, ચાલો પ્રધાનજી.